આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાર છ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર છસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચારમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને પંચ્યાસી રૂપિયા. દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ અઢાર હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનામાં આજે બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. હવે પછી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.